વડોદરા શહેર પ્રિવેન્શન ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વિદેશી દારૂની ખાલી બોટલો ઉપર સ્ટીકરો બનાવી બોટલો તૈયાર કરી વેચાણ માટે રાખેલ બે ગોડાઉન શોધી કાઢવામાં આવ્યા હતા. બંને ગોડાઉનમાં વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની ખાલી બોટલો એકત્રિત કરી આ બોટલોની સાફ સફાઈ કરી ખરાડ સ્ટીકરો તેમજ જૂના ઢાંકણો કાઢી નાખી જે તે કંપનીના નવા ઢાંકણો તેમજ તે જ કંપનીના સ્ટીકરો ચોંટાડી અલગ અલગ વ્યક્તિઓને ખાલી બોટલો વેચાણ કરતા હોય ત્યારે ગોડાઉન ખાતેથી મનીષ મેઘવાણી, હેમાબેન મેઘવાણી અને ભોલાભાઈ રાવલ મળી આવ્યા હતા. આ જે અરજી છે તે અરજી કરવામાં આવી હતી. અરજી એવી મળી હતી કે અજબડી મિલ પાસે તેમજ લાલ અખાડા પાસે વારસિયામાં ગોડાઉન આવેલા હોય, જેમાં મનીષા મેઘવાણી, મેઘા મેઘવાણી કે જેઓ ગોડાઉનમાં દારૂની ખાલી બોટલો લાવી સાફ સફાઈ કરી જેના ઉપર નવા બ્રાન્ડેડ દારૂની કંપનીના સ્ટીકરો બનાવડાવી જે ચોંટાડી આ બોટલો બુટલેગરોને વેચે છે. જે હકીકતના આધારે માહિતી મુજબની જગ્યાઓએ રેડ કરતા લાલ અખાડા પાસે તેમજ અજબડી મિલ રોડ ઉપર બે ગોડાઉન મળી આવ્યા હતા. જે બાબતે સિટી પોલીસ સ્ટેશન ખાતે જાણવા જોગ રજીસ્ટર કરાવી આગળની વધુ તપાસ સિટી પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવી છે.